આજે શું ભણવાનું છે? પૃથ્વી અને સૃષ્ટિ. જમીન ઉપર શું શું હોય? પછી? પછી જીવજંતુ. પછી બીજું શું હોય? હા, પાણી. પછી? હા, ઝાડ. આ બધું ક્યાં હોય? જમીન ઉપર. આ ગોલ ગોલ શું દેખાય છે, બોલ જેવું? આ પૃથ્વી છે. પૃથ્વીનો આકાર કેવો છે? ગોળાકાર છે ને? સરસ. આમાં આપણો ભારત દેશ છે, ક્યાં છે? હા, આ ગુલાબી કલરનો છે ને એ આપણો ભારત દેશ છે ને? સરસ. પછી આ ભૂરા રંગનું બધું છે ને, શું છે બધું ભૂરા રંગનું? હા, એ બધું છે પાણી છે. હવે તમારે બધા એક એક આવવાનું ને આ ગોળાને છે ને અડવાનું છે, સમજી ગયા? સરસ. હાલો ઈયનભાઈ, આવી જાઓ. અડો આ ગોળાને, અડો અડો, આમ ફેરવવાનો, આમ ફેરવો. સરસ. હાલો બેસી જાઓ. હાલો ધ્યાની બેન, આમાં ક્યાં છે આપણો ભારત દેશ, બતાવો તો. અહીંયા છે. ક્યાં? એના ભૂરા રંગનું શું કહેવાય? ભૂરા રંગનું શું છે આ બધુંય?
રંગનું
પાણી. સરસ. હાલો બેસી જાઓ. હાલો ઓમભાઈ, આવી જાઓ. અડો આ પૃથ્વીના ગોળાને ધીમે ધીમે. સરસ, બેસી જાઓ. હાલો ખુશીબેન, આવી જાઓ. અડો પૃથ્વીના ગોળાને. હા, વેરી ગુડ, બેસી જાઓ. હાલો સુજલભાઈ, આમાં ભારત ક્યાં છે? સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો જેન્સીબેન, આ ભૂરા કલરનું શું દેખાય?
પાણી.
પાણી છે. સરસ. હાલો બેસી જાઓ. હાલો ગૌતમભાઈ, અડો પૃથ્વીના ગોળાને, ફેરવો. આપણો દેશ આમાં ક્યાં છે, બતાવો તો.
અહીંયા છે, જો અહીંયા. આ ક્યાં છે? હા, સરસ. ચાલો બેસી જાઓ. હાલો નાહેરા બેન, આવી જાઓ. અડો પૃથ્વીના ગોળાને. સરસ. આનો આકાર કેવો છે પૃથ્વીનો? કેવો આકાર છે? સરસ, બેસી જાઓ. હાલો હાલો બ્રિજેશભાઈ, આવી જાઓ. હાલો હાલો, અડો આ પૃથ્વીના ગોળાને. સરસ, હાલો બેસી જાઓ. હાલો આ કેનો ગોળો છે?
પૃથ્વીનો.
વેરી ગુડ, બેસી જાઓ. હાલો સિયાબેન, અડો. આ ભૂરા રંગનું શું દેખાય છે? પાણી.
પાણી.
સરસ, હાલો બેસી જાઓ. હાલો માહિરાબેન, અડો. આમ આપણો દેશ ક્યાં છે? ભારત બતાવો. વેરી ગુડ, બેસી જાઓ. હાલો માનભાઈ, હાલો ફટાફટ આવો. અડો. આ ભૂરા રંગનું શું દેખાય છે બધુંય? હા, વેરી ગુડ, બેસી જાઓ. હાલો માનવભાઈ, આપણો દેશ ક્યાં છે બતાવો તો. અહીંયા છે, જો અહીંયા. ક્યાં? અહીંયા. સરસ, હાલો બેસી જાઓ. હાલો ગ્રંથભાઈ, આ ગોલ ગોલ શું દેખાય છે બોલ જેવું? આને શું કહેવાય?
પાણી.
આને શું કહેવાય? પૃથ્વી. સરસ, હાલો બેસી જાઓ. હાલો હાસિયાબેન, હાલો. આ ભૂરા રંગનું શું દેખાય છે? એને શું કે આ ભૂરા રંગનું શું બધું દેખાય છે? આ પાણી.
પાણી.
સરસ, હાલો બેસી જાઓ. હાલો નિયાબેન, પૃથ્વીનો આકાર કેવો છે? આકાર કેવો છે પૃથ્વીનો? ગોળ આકાર. સરસ, હાલો બેસી જાઓ. હાલો ધાર્મી બેન, ફેરવો. આ બ્લુ બધી શું દેખાય? ભૂરા રંગનું, ભૂરા રંગનું શું દેખાય છે? પાણી.
પાણી.
સરસ, હાલો બેસી જાઓ. હાલો જ્ઞાનભાઈ, હાલો. આપણો દેશ ક્યાં છે આમાં? અહીંયા. ક્યાં? અહીંયા. સરસ, વેરી ગુડ, હાલો બેસી જાઓ.